રામ રામ. RAMWADI JOGANISHATI MAA સતની ગાદી નરસાણા ધામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધાને સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
મારું નામ સનાભાઈ કાળુભાઈ છે અને પટેલ, ગામ ખાનપુર. અને અમારે મંદિર છે, એ મંદિરની અંદર અમને કોઈ જાતની કોઈ તકલીફ સમજાતું નથી. ને માં તમે જે આશીર્વાદ આપો એ પ્રમાણેનું થાય, એ પ્રમાણેનું અમે કહીએ છીએ.
પેલો માં અમને ફટાફટ રસ્તો મળતો, અમને ફટાફટ રસ્તો નહીં મળતો, તે માટે અમે આયા અહીંયા માડી. ઓમાં હોની ભૂલ થાય છે અમને ખબર નહીં પડતી, એટલે અમે આયા માડી, અમને રસ્તો બતાવો.
એટલે ફટાફટ રસ્તો ચમ ચમ મળતો તારે?
અમારે
માં આજુ કર આજુ કર આજુ કર એમ માં કહેતી હતી, પણ હમણાં નથી કહેતી અમને. અમે અંધારામાં સેવા કરીએ માતાજી તમારી, અમે અંધારામાં સેવા કરીએ એમ.
હે, એટલે મતલબ આજુ કર આજુ કર એમ કહેતી હતી.
હા,
તો કઈ એનો મતલબ એ કે કઈ ચાલતું તો નતું ને જોવા બોવાનું?
હા, એવું
બોલજો. હા
જોવાનું તો કોક આવે માતાજી તા એટલે
હા, તો જોઈ લેતી.
ખમા મારી.
જોતા, પણ
એ ફટાફટ ખમા મારી.
એટલે જોતા હતા, પણ આ કોઈ ગાયનો લોટો લઈને આવ્યા, બકરીનો લોટો લઈને આવ્યા, લોટો બનાવી આલતા તે સારું થઈ જાય તો શરીર ફોડી જતા, એટલું કરતા માતાજી, બીજું નતું કરતા અમે.
બીજું નતો કરતા. સારું કહેવાય, અનુભવ તો થયો બરાબર.
ખરું માં,
આવો માતા ચો ઊભી થઈ ગઈ જોયું
ના, એને અહીંયા રસ્તો મળતો એટલે આવ્યા.
ખરું માં.
તો હું ચોથી આલું જલ્દી તૈયાર. એ મન તો ના પાડે, વડે ના હાલતી એમ કેસ મન તો માં ના હાલતી ને તારાથી રહી જઈશ એમ કેસ.
હા માં, સાચી વાત છે મારી.
એમને પેલા
ને અમારું કુટુંબ છે, અમારાથી સાંભળતું નહીં, એમ બે જણ સેવા કરીએ માં.
હો ભરતું નહીં એટલે જ હોભર્યું ના, એને હોભરમ હોભરમ બોલ્યા બોલમાં માડી ખોઈ, માતા ખોઈ.
ખરું માં.
બોલ્યા બોલમાં ખબર, બોલ્યા બોલમાં શબ્દમાં બોલ્યા બોલમાં માતા ખોઈ છે.
હા, ખબર છે માતા, ખબર છે, ખબર છે,
હા, એને એ માતા ઊભી છે થોભલા આગળ.
ખબર છે.
હા માં,
ગુસ્સામાં બોલી ગઈ છે.
હા, હું કાળકાયો બોલું છું. એ મંદિરની આગળ થોભલો છે ને, એ ઊભી છે માતા તમારી.
ખમા મારી.
તમે કહો છો ને ખોડિયાર ઊભી છે, કાળકા ઊભી છે, મેલડી ઊભી છે.
હા
બધું ખાતું કરતા હતા તમે, બધું ખાતું લઈને ભેગું કરતા હતા. હે,
ખરું મારી.
હા, રામ માળી.
લહેર ધૂની પણ આ બધા જોવે છે, વાટ જોવે છે.
ખમા માડી.
ધૂની નાખ બરાબર, વાટ જોવે છે. હું તો વાટ નહીં જોતી હો, આવા બધા જો તારા ભક્તો ને વાટ જોવે છે.
સાચું માં.
હલા નાખ બરાબર. આજે જે હોય બધું કહી દે એટલે આજે સમાધાન થઈ જાય. એ ઘેરથી કોણ કરે?
ખરું માડી, માઇક કરવાના છે મેં કીધું.
કહી દે જે હોય બધું, જે કઈ ગારો ભળી, જે કઈ શબ્દ બોલ્યા વચનમાં ઉભા થઈ ગયા બધું બોલી નાખ. બરાબર? વચન છે મારા, આજે ઓમ ના થઈ તો ઓમ નહીં થાય ને ઓમ થાય તારો ઓમ થઈ જશે ને તેમ થઈ જશે, બધું બોલ. બરાબર બોલી નાખે એમ. પછી એક નાયકડું વચ્ચે લઈ આવું. બોલ બોલ. પછી ઘરના ઘરના ડખા કાઢી આલું. સારું કરે તો ના ગમે બધાને, અત્યારે એવું છે નહીં?
ખરું માં.
હા, તારી ઓળખાણ તો હાલ આ બધાને. કોણ છે તું? રામ રામ કરી ઓળખાણ હાલ દો. આ પછી તારા પારે કોઈ આવે? હા,
માઇક પકડો એમના મોઢા પર.
ખરું માડી.
એટલે અમે જ કરતી આ તને કહું છું.
હા છે સર.
હે,
બોલો, કયા દેવ રમો છો?
હા માતાજી, એમ જ વગરતા માતાજી.
અમે જ વગાડતી એ એટલે જ તાર દુઃખ કશું ના મટ્યું તા.
હા, એટલે કોઈ હું
આવો મૂંગું મૂંગું શું કરવાનું લ્યા?
પૂછ્યું પણ નહીં.
આવો તું પૂછ્યું ના એમ?
હા, પૂછ્યું આવે તો પૂછ્યું નહીં. હમણાં બેઠો છું એ પ્રમાણે બેસી રહું.
એવું?
હમ.
અરે રે, તા આને શું કરવાનું હોય? આને કદાચ તાર ઘેર કોક આવી ગયું, મારા આનું સમાધાન હું તો આ તો અમને આખો દન કર કર કરે, પેલાનું બિચારાનું ઘેર બગડે અને આજે ગારો ખાય. હું તો મઢે છે લોકો કશું રાગ ના આવ્યો આજ તો કઈ નહીં. બોલ, કોણ છે તું? નહીં બોલું ને કે બોલવાની છું? ના બોલવાની તો બંધ થઈ જાય, એટલે તારો વાયર ખેંચી લો પછી આજે, બરાબર? એટલે શાંતિ થઈ જાય. અમે મને એ જ આઈડિયા આવો વધારે તો ના બોલવાનો તો વાયર જ ખેંચવાનું થાય છે મન તો, શેડો ખેંચી લેવાનું થાય છે.
ખમા માડી. હા માડી.
હવે તો બોલી જાય તો સારું ને કે શેડો વાયર કટ વચ્ચેથી લાઈન, તો અમને શાંતિ થઈ જાય.
હા માં. ખરું ખરું માં. ખરું માં.
હે હા, ચુડવેલ, ચુડવેલ પેઢીની ચુડવેલ માતા છે.
હા માં.
ચુડવેલ જોગણી છે પેઢીની. ગોડા ત્યાંથી દીવો લાયો તો
દીવો અમે લાવ્યો હતો.
તું લાયો તો? હા, તો તું તો પકડાયો ને.
હા હા, હું લાવ્યો હતો.
હું તો આમ ફરું તો આમ ફરું.
હું પાવાગઢમાંથી લાવ્યો હતો હું.
પાવાગઢમાંથી લાવી તું, કાળકા નથી આવી તો કાળકા ના આવી તો એની એટલી તાકાત થોડી છે.
કાળકા મારી આવ્યો હતો. હવે નહીં નહીં.
હે, પણ તમે વચનો ભૂલ્યા છો એટલા માટે મારે વચ્ચે આડું પડવું પડ્યું.
ખરું માં.
એટલે હું દિવાલ બનાવી દીધી તમારી વચ્ચે.
ખરું માં.
યાદ છે? એટલે મેં દિવાલ ઊભી કરી છે વચ્ચે મોટી, તમે કોઈ ભારો જ ના મને.
ના ના માતાજી, મને યાદ નથી, એટલે માટે તમારો આભાર માનું છું.
ખરું માં.
કોકનું પૂરું કરી નાખો તો થાય આવું. તમને તો ખબર ના પડે કે અમારાથી પૂરું થઈ ગયું છે. લીધેલો વ્યવહાર આલવો પડે ટાઈમે.
ખરું માં.
હે હા, ટાઈમે લીધેલો વ્યવહાર છે ને, અમારા જવાબ આલવો પડે ગોડા, બરાબર?
આપીશ માં.
હા માં.
હા, કારણ કે કુંવરપાટ બોધેલી તેનો જવાબ આલવો પડે. કુંવરપાટ બોધેલી ને
મારી મને ફાવતું નથી.
તમ લ્યા મને કારખાન નોમથી નથી બોધી.
માઇક સીધો રાખો.
બોધેલી માં, બોધેલી.
હા, એ જો
ખમા ખમા મારી.
મારી જમીન હારું મેં બોધેલી, પણ મારી જમીન મને મળી નહીં એટલે અમે નથી કર્યું.
માઇક કઈ પકડો.
બસ
મારી જમીન હારું મેં બોધેલી, અમે મુહાર મરી આવીએ.
બસ એમ.
ખમા ખમા મારી માતાને ખમા.
મારું ગામ વાડોદર, મારું ગામ.
હા, જો તો બધા હે ને સબૂત નહીં આવતું. આ તો બધા આ દીકરાઓ દીકરીઓ તો નેચી બેહી જોવા છે, તમારો વારો છે.
મને જમીન નહીં મળી એટલે મેં નહીં કર્યું. માં
તમે કઈ હંતા છો મારાથી?
ખરું માં.
બોલીને બોધેલી એમ તમને કેવું લાગતું? ના બોલે એમ? મને ગોર ગોર હું ફેરવો છું, તમને ગોર ગોર ફેરવો છું, તમને ખબર ના પડે.
ખમા ખમા
પણ ધ્યાન માર હોમ રાખજો, ભટકાય મારા નોમની એક કાળકા મહાકાળીના નોમની કુંવરપાટ બોધી ને એટલે મને પાવાગઢનો ડુંગરો કૂદીને તો પડી. પછી મારા ઘેર બધી અને એ જમીન પાછળ વિધિ વિધાન કરીને મને મોકલી દે ને કાળકા શું એ
ખમા ખમા મારી. ધન છે માં. ખમા મારી.
એમ હોમો હમી દેવ ટકરાય, હું કાળકાય ટકરાય ને હોમે મેલડી આઈ.
ખરું માં માં માં.
એટલે તમારું બધું પેલું છે ને, આ પેલું દવાખાનું બંધ કરી આલી.
ખરું મારી.
અરે પૂછ તો ખરો માં શું કરવાનું છે, પૂછ. મન શું લેવા વાતો કરાવો?
શું કરવાનું છે માં હવે તમારે?
માયકમાં બોલ જોરથી તો જ સંભળાશે.
માઇક.
શું કરવાનું છે માં એ તમે કહો તમારા મોઢાથી.
મારું કુટુંબ સુધારો ને આગળ મારો પરિવાર બધો સુધારો એમાં
એ જ કહેવાનું છે ને.
એટલે તું મને ભૂલ્યા છોટી ફા છોડ પેલ ફા હું ચો આવવાની છું
નથી સુધરતા, નથી સુધરતા તો પછી આપણે શું કરશું?
એ તો માં સુધારશે.
જો તો હે ને કુંવર
વાત પાછો.
જેમ મેં મોજા હે, મેં મોજા એમ આલ્યા હે મને, તો તમારે સુધારવાની હે માં.
પાઠે એને બધી.
હા,
હવે મારા કીધા કાથામાં નહીં રહેતા માં. નાના હતા તો મારા કીધા કાથામાં હતા, હવે નહીં રહેતા મારા.
ચાલ હેડ, એ ચાલ છોડ હેડ. હવે તમે દુખી છો તો હવે સુખી તમને મારે કરવાની જિમ્મેદારી છે. તમારો બોલ્યા બોલમાં હા, આ જમીનના ડાઠા છે બધા તમારા જમીનના ઝઘડા જ હજુ તો ચાલુ જ છે હો ભાઈ, હજુ ચાલુ છે.
ખરું મારી.
ખરો માં.
તમારા કેસ હજુ ચાલુ પેન્ડિંગ છે.
કેસ ચાલુ છે માતાજી, ને હું મારા ખાનપરમાં હું રહું, પણ આખું ગામ અમારી ઉપર વિરોધ છે. મારા છોકરાના છોકરા નિર્દૂર મારા જેલમાં ઘાલેલો ને હજુ આખું ગામ અમારી ઉપર વિરોધ છે માં.
આ તો થાય જ ને તારે ગોમ વિરુદ્ધતા.
આખું ગામ વિરોધ છે. બાર ગામના આવીને અહીં મંદિર બાંધ્યું છે ને આ રીતે રે એમ બધા આખું ગામ અમારી ઉપર વિરોધ એમાં. અમને સુખી કરો માં. અમે તો તમારે સલાહ ને તમારે એને અમે તો ચાલી રહ્યા અહીંયા માડી.
કશો વાંધો નહીં, એનું કામ કરું, મારું કામ કરીશ, બરાબર?
ખરો માં.
અને વત્તામાં હું એવું કહું છું કે આ કાળું કોણ છે?
કાળો મારા બાપુ છે.
માઇકમાં બોલ જોરથી.
હા દાદા, માયકમાં બોલો.
કાળો મારા બાપુનું નામ છે.
ખમા ખમા માડી. ધન છે માં, ધન છે.
એનું પણ કરી દેજે આનંદ સેવા. અને રહ્યું તમારા આમ તો આવતા જતા રહેજો, બરાબર?
ખરો માં. હા, દર્શન દર્શન કરી લ્યો.
આવતા જતા રહેજો.